Gujarat ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં શક્તિ પ્રદર્શન યોજાયું. ક્ષત્રિય સમાજના લોકોને રીબડા આવવા ખાસ આહવાન કરાયું છે. પોપટ સોરઠિયા હત્યા કેસ મામલે રીબડામાં શક્તિ પ્રદર્શન. અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી રદ થતા ક્ષત્રિય સમાજ મેદાને છે. 18 સપ્ટેમ્બર સુધીમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવાનું છે. ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ સર્વ સમાજને અહીંયા આવવા માટેનું આહવાન કર્યું છે. રહીમ લાખાણી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, ક્ષત્રિય સમાજના લોકોને રીબડા આવવા માટે ખાસ આહવાન કરવામાં આવ્યું છે, શું વિગતો?
ચોક્કસપણે વિક્રમ, આજે બપોરે 2 કલાકની આસપાસ રીબડા ખાતે ક્ષત્રિય સમાજના નેજા હેઠળ આખું આ સંમેલન છે તે મળવા જઈ રહ્યું છે અને તેમાં તમામ સમાજના લોકોને હાજરી આપવા માટેનું આહવાન છે તે કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહ દ્વારા આ આહવાન કરવામાં આવ્યું છે. જે રીતના વાત કરવામાં આવે આખી આ ઘટનાની, તો 15 ઓગસ્ટ 1988ની અંદર પોપટ સોરઠિયાની જે હત્યા થઈ હતી ને તેને લઈને અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં ગયા હતા અને ત્યારબાદ તેની સજા જે માફી કરવામાં આવી છે ને તેને લઈને પોપટ સોરઠિયાના પરિવારજનો છે તે એમને હાઈકોર્ટનો દ્વાર ખખડાવ્યો હતો અને હાઈકોર્ટ દ્વારા જે સજા માફી છે તેને ગેરલાયક ઠેરવી અને 18 તારીખે તેમને સરેન્ડર કરવાનો જે હુકમ કરવામાં આવ્યો છે ને તેને જ લઈને જે ક્ષત્રિય સમાજના લોકો છે તે આજે એકત્ર થવાના છે. રીબડા ખાતે મોટી સંખ્યાની અંદર લોકો જોડાય તેવી આશા છે તે વ્યક્ત કરવામાં આવી છે. પીટી જાડેજા દ્વારા સોશિયલ મીડિયા ઉપર પણ એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે અને તેમાં તમામ સમાજના લોકો છે તે રીબડા ખાતે પહોંચીને આ સંમેલનમાં હાજરી આપે તેવી વાત છે તે કરવામાં આવી છે. ઓછામાં ઓછા 1 લાખથી વધુ લોકો જોડાય તેવી વાત છે તે પીટી જાડેજા દ્વારા કરવામાં આવી છે. કારણ કે જે રીતના અનિરુદ્ધસિંહ જાડેજા સામે જે કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે તેમાં અલગ અલગ મુદ્દાઓને લઈને આ સંમેલનની અંદર છે તે ચર્ચા કરવામાં આવશે. અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા જે રીતના હત્યાકાંડ થયું હતું અને તેમને જે સજા સંભળાવવામાં આવી છે તેમાં 18 વર્ષ તેઓ જેલવાસ ભોગવી ચૂક્યા છે, તો પછી ફરીથી તેની સામે કાર્યવાહી કેમ? આ તમામ પ્રશ્નોને લઈને ચર્ચા કરવામાં આવશે અને આગામી સમયની અંદર આ સંમેલન બાદ કયા પ્રકારનું કામગીરી કરવીને રણનીતિને લઈને આ સંમેલનની અંદર ચર્ચા કરવામાં આવશે. ક્ષત્રિય આંદોલન જ્યારે ચાલી રહ્યું હતું ત્યારે રમજુભા હતા, તેઓ પણ આ સંમેલનની અંદર હાજરી આપશે ને ક્ષત્રિય સમાજના મોટા ભાગના આગેવાનો આ સંમેલનમાં હાજરી આપે તેવી વાત છે તે કરવામાં આવી છે. એટલે કહી શકાય કે બપોરના 2 વાગે આ સંમેલન રીબડા ખાતે મળવાનું છે. જોકે પોલીસે પણ આ સંમેલનને લઈને એક્શન મોડમાં જોવા મળ્યું છે. પોલીસ દ્વારા પણ અત્યારથી જ બંદોબસ્ત છે તે રીબડા ખાતે ગોઠવી દેવામાં છે. અલગ અલગ વિસ્તારોમાંથી આવતા લોકોની જે સંખ્યાઓ છે તેને લઈને પણ આઈબી છે તે એલર્ટ છે તે જોવા મળ્યું છે. એટલે કહી શકાય કે આજે શક્તિ પ્રદર્શન છે તે રીબડા ખાતે જોવા મળશે. જે રીતના અનિરુદ્ધસિંહ જાડેજા સામે જે કાર્યવાહી થઈ છે તેને લઈને જે એક વચ્ચેનો રસ્તો, કારણ કે જે કોર્ટે હુકમ આપ્યો છે કે સરકાર દ્વારા, જે હાઈકોર્ટે કહ્યું છે કે સરકાર એક કમિટીની રચના કરે ને ત્યારબાદ આ નિર્ણયને લઈને તેઓ જે જવાબ છે તે કોર્ટની અંદર રજૂ કરે, એટલે કહી શકાય કે શક્યતાઓ સેવાઈ રહી છે કે અનિરુદ્ધસિંહ જાડેજા છે તેની સજા માફીનો હુકમ યથાવત પણ રહી શકે છે. પરંતુ તેને લઈને આખું આ શક્તિ પ્રદર્શન છે કે કઈ રીતના અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમને જે જેલવાસનો હુકમ કરવામાં આવ્યો છે હાઈકોર્ટને, તેમાં ફરીથી જે સજા જે માફી છે તે યથાવત રહે તેવા તમામ પ્રયાસો છે તે સમાજ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જી
બિલકુલ રહીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.